પૂર્વ ધારાસભ્ય chhotubhai_vasava દ્વારા GMDC પ્રોજેક્ટનો વિરોધ નોંધાવી આકરી પ્રતિક્રિયા આપી હતી. ભરૂચ જિલ્લાના Jhagadia તેમજ વાલિયા તાલુકામાં GMDC project આવનાર હોય, જેને લઈ પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી નેતા chhotubhai_vasavaએ આકરી પ્રતિક્રિયા આપી ભાજપ અને કોંગ્રેસ પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા અને આ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવી આગામી દિવસોમાં યોજાનાર લોક સુનાવણીમાં તમામ લોકો ઉપસ્થિત રહી વિરોધ કરવા આહવાન કર્યું હતું.
Jhagadia વાલિયાની અંદર જે કોલસાની ખાણ કાઢવા માટે જે GMDC મારફતે તલપાપડ કરી રહ્યા છે, એટલા માટે કરી રહ્યા છે કે ચૂંટણીની અંદર વિધાનસભા હોય, લોકસભા હોય કે તાલુકા જિલ્લા પંચાયતો હોય, એની અંદર ભાજપે જે આ ગૃહને પિંજરું બનાવી દીધું છે ને આ પોપટ પૂરી રાખ્યા છે. પણ સમય એવો આવશે કે પોપટ બી ઉડીને ક્યાં જતા રહેવાના છે એમને ખબર નથી પડવાની. ચલાવો, કંઈ વાંધો નથી, પણ આજે 15,000 એકર જમીન જે જાય છે, જે તાલુકાને ખતમ કરવાની વાત છે GMDC મારફતે, એને અમે બિલકુલ બી ચલાવી લેવા માગતા નથી. અમારી જમીન જતી રહેશે તો અમે ક્યાં જવાના છે, અમારા બાળકો ક્યાં જવાના છે? કોઈ દિવસ આ પોપટો કોઈ દિવસ આ જમીન માટે વાત નથી કરતા. એવા જે પાર્ટી છે એ પાર્ટીઓને લોકોએ પોતાની પાર્ટી નહીં માનવી જોઈએ, દુશ્મન પાર્ટી માનવી જોઈએ. અત્યારે સાબરમતીની અંદર જે સંમેલન થયું કોંગ્રેસનું, આટલી મોટી જમીન ગુજરાતની અંદર જાય છે, વાલિયા Jhagadiaની અંદર કોલસા રૂપે કોલસાની ખાણો કાઢવા માટે આદિવાસીઓને જે જમીન લઈ લેવાની જે પેરવી છે, એના માટે એક શબ્દ બી કોંગ્રેસવાળા નથી બોલતા. એટલે હું બધાને કહેવા માગું છું કે કોઈનો ભરોસો કરવા જેવો નથી. આ બધા આદિવાસીઓને લૂંટવા માટે એક જ છે, એના ભરોસે કોઈ બેસે નહીં. ને આ જે હેરિંગ રાખ્યું છે એની અંદર તમામ લોકો જઈને વિરોધ કરો. આ વિસ્તારની અંદર અમારે આ કોલસો અદાણી ફદાણી લદાણીને કોઈને આપવો નથી. અમે એના માલિક છે, અમે વેપાર કરશું. તમે કોણ છે આવા લોકોને અહીં આગળ લાવીને આ ધંધો કરાવવાવાળા? એટલી વાત હું કરવા માગું છું.